શું તમે જાણો છો કે ધનતેરસની રાત્રે ફક્ત એક નાની વસ્તુ તુલસીના ઝાડ પાસે મૂકી દો તો લક્ષ્મીજી સ્વયં તમારા ઘેર આવી જાય છે? હા, આ કોઈ કથા કે મનગમતી માન્યતા નથી. આ છે પ્રાચીન શાસ્ત્રોમાં વર્ણવાયેલો એક ગુપ્ત ઉપાય. સમગ્ર જગત આ રાત્રે દિયા બળાવે છે, ધન ખરીદે છે, પણ ઘણા લોકો એ ભૂલ કરે છે જેને કારણે લક્ષ્મીજી ઘરમાં આવીને પણ રહેતી નથી. તમે પણ એ ભૂલ કરતા નથી એ જાણવું ખૂબ જ જરૂરી છે. આજે હું તમને એક ખાસ ઉપાય બતાવું છું, જે માત્ર એક તુલસીનો પાન અને એક નાની વસ્તુ મૂકી કરવા માત્ર વર્ષભર ઘરમાં સમૃદ્ધિ લાવી શકે છે અને લક્ષ્મીજીનો આશીર્વાદ ક્યારેય ઓછો ન થાય. જો તમે આ વિડીયો ધ્યાનથી જુઓ તો તમે જાણશો કે કઈ વસ્તુ તુલસી પાસે મૂકી શકાય છે જેથી ધન, શાંતિ અને ખુશાલી તમારા ઘરમાં અચાનક પ્રવેશ કરે. આ ઉપાય એ રીતે છે કે જો તમે તેને નહીં અજમાવો તો કદાચ આખું વર્ષ ધનતેરસ જેવી રાત્રિ ક્યારેય આવી શકતી નથી, પરંતુ એકવાર આ રીત અજમાવી તો લક્ષ્મીજી તમારા ઘરમાં લાંબા સમય સુધી નિવાસ કરશે. તેથી આજે ધ્યાનથી સાંભળો અને ખાલી નજરે નહીં, પરંતુ દિલથી આ રહસ્યને સ્વીકારો, કેમ કે આ માત્ર વિધાન નહીં, પરંતુ તમારા ઘરના ભાગ્યને બદલવાનો એક પવિત્ર રસ્તો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયો લાઇક કરી કોમેન્ટમાં જય તુલસીમાં જરૂર લખજો, જેથી તુલસી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. મિત્રો, આપ સૌને જણાવીએ કે ધનતેરસ માત્ર દિવાળીનું પહેલું દિવસે નથી, પરંતુ તે ધન અને સમૃદ્ધિની પૂજા માટે ખાસ પવિત્ર તહેવાર માનવામાં આવે છે. પ્રાચીન કથાઓ અનુસાર ધનતેરસના દિવસે ભગવાન રામચંદ્રજીના અવતાર સમયે લક્ષ્મીજીએ મહારાજ રામના સમર્થન માટે ભગવાન કૃષ્ણની ભાતી પૂજા કરી હતી અને એ દિવસથી ધન, તુલસી અને દીપોના મહત્વને વધારવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. કહેવાય છે કે ધનતેરસના દિવસે કોઈ પણ વ્યક્તિ જો ચાંદી, સોનાની વસ્તુ ખરીદે અથવા ઘરમાં તુલસીની પૂજા કરે તો તેના ઘરમાં લક્ષ્મીજી સ્વયં અવતાર લેશે. તુલસીનો વૃક્ષ માત્ર હળવો છોડ નથી, પરંતુ એ લક્ષ્મીજીનો પ્રતિબિંબ છે. તેની પાન, મૂળ અને પર્ણમાં પવિત્ર શક્તિ ભરેલી છે, જે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તુલસીના ઝાડની ઉપસ્થિતિથી ઘરમાં દુઃખ, રોગ અને નાણાંનો અભાવ દૂર થાય છે. ધનતેરસની રાત્રે તુલસી પાસે પૂજાનું આયોજન કરવાથી તે માત્ર ભૌતિક ધન નહીં લાવે, પરંતુ ઘરમાં આધ્યાત્મિક સમૃદ્ધિ અને પવિત્રતાનો પણ પ્રવાહ લાવે છે. શાસ્ત્રોમાં એ પણ લખ્યું છે કે લક્ષ્મીજી એવા ઘરમાં રહેતી નથી જ્યાં તુલસી, શુદ્ધતા અને દીપ પ્રકાશ ન હોય.
મિત્રો, ધનતેરસના પવિત્ર તહેવારની ઉજવણી કરતી વખતે ઘણીવાર લોકો કેટલીક સામાન્ય ભૂલો કરે છે, જે સીધા ઘરમાં લક્ષ્મીજીના આવનને પ્રભાવિત કરે છે અને ઘરમાં સમૃદ્ધિ, સુખ અને શાંતિના આશીર્વાદને ઘટાડી શકે છે. ઘણા લોકો ફક્ત દીવો બળાવવાનું અને સોના કે ચાંદીના નાણાં ખરીદવાનું જ મહત્વ માનતા રહે છે, પરંતુ તેઓ સમજતા નથી કે તુલસીના પાન, પૂજાની શ્રદ્ધા અને ઘરના શુદ્ધ વાતાવરણ વગર લક્ષ્મીજી પોતાના ઘરમાં નિવાસ કરતી નથી. ઘણીવાર લોકો ધનતેરસના દિવસે માત્ર દેખાવ માટે તહેવાર ઉજવે છે, ઘરમાં દીવો બળાવે છે અને પૂજાની વિધિ પૂર્ણ કરે છે, પરંતુ મનમાં શ્રદ્ધા, ભક્તિ અને ભરોસો ન હોવાને કારણે ઘરમાં સંપૂર્ણ લાભ પ્રાપ્ત થતો નથી.
કેટલાક પરિવારો તુલસીના ઝાડની ઉપસ્થિતિ ભૂલી જાય છે અથવા તેના આસપાસ કચરો, જૂની વસ્તુઓ કે તૂટી પડેલા વાસણ રાખે છે, જે લક્ષ્મીજીને નારાજ કરે છે. કેટલાક લોકો ઘરમાં તુલસીની પૂજા કરતી વખતે શ્રદ્ધા અને ભક્તિનો અભાવ રાખે છે, માત્ર દેખાવ માટે પૂજા કરે છે, જેના કારણે ઘરમાં પૂજાનું પૂરું ફળ નથી મળે. ઘરમાં દીપની જગ્યા ગંદી હોય, દીવો યોગ્ય રીતે બળતો ન હોય અથવા પૂજા કરતી વખતે મન ચિંતિત, તણાવથી ભરેલું અને નકારાત્મક ઉર્જાથી ભરેલું હોય તો પણ પૂજામાં પૂરતો લાભ મળતો નથી, કેમ કે લક્ષ્મીજી શુદ્ધતા, શાંતિ અને પ્રકાશ સાથે સંકળાયેલી છે. લક્ષ્મીજી એવા ઘરમાં આવતી નથી જ્યાં ઘરના સભ્યો વચ્ચે કલહ, ઝઘડો, અસંતોષ અથવા નકારાત્મક ઉર્જા હોય અને જ્યાં ભૌતિક ધન અને આધ્યાત્મિક સંતુલન ન હોય ત્યાં ઘરમાં ધન પ્રવાહ અટકેલો રહે છે. ઘણા લોકો ધનતેરસના દિવસે ફક્ત બજારમાં ખરીદી કરતા સોનાના નાણાં કે ચાંદીના સિક્કા મેળવે છે, પરંતુ શાસ્ત્રો કહે છે કે એ માત્ર ધનના પ્રતીક છે. જો ઘરમાં શુદ્ધતા, શ્રદ્ધા અને ભક્તિ ન હોય તો આ પ્રતીકો કોઈ લાભ આપતા નથી. પ્રાચીન વાર્તાઓમાં આવું ઘણીવાર દર્શાવાયું છે કે જ્યાં લોકો તુલસીની પૂજા યોગ્ય રીતે ન કરતા, લક્ષ્મીજી ઘરમાં આવ્યા છતાં નિવાસ ન કરતા અને થોડા દિવસ પછી ઘરમાં નાણાકીય સમસ્યાઓ, ઘરના દૈનિક તણાવ અને શારીરિક તથા માનસિક દુઃખ દેખાતું. એ માટે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે તુલસીનું સાચું પૂજન, ઘરના દરેક નાના મોટા કામોમાં પવિત્રતા, દીપની ઉજ્જવળતા, શ્રદ્ધા, ભક્તિ અને ઘરના સભ્યો વચ્ચે સકારાત્મક ઉર્જા હોવી ખૂબ જરૂરી છે, જેથી લક્ષ્મીજી વર્ષભર આવન કરીને ઘરમાં સમૃદ્ધિ, સુખ, શાંતિ અને શુભતા લાવી શકે. મિત્રો, હવે એ ઉપાય વિશે જાણીએ જે ધનતેરસની રાત્રે કરવાનો છે. આ ઉપાય ખૂબ ગુપ્ત માનવામાં આવે છે અને તેને કરનારને લક્ષ્મીજીનો આશીર્વાદ આપમેળે પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ ધનતેરસના દિવસે સૂર્યાસ્ત પહેલા તુલસીજીને સ્વચ્છ પાણીથી સ્નાન કરાવવું.
જો તુલસી જમીનમાં વાવેલી હોય તો તેની આજુબાજુની માટી સ્વચ્છ કરવી, કાંટાપાન કાઢી દેવા અને ઘી કે તેલનો દીવો બળાવવો. ત્યારબાદ તુલસીજીના આગળ એક નવી પીળી કપડાની ચાદર પાથવી અને તેના ઉપર ચાંદી કે તાંબાની થાળીમાં નીચે મુજબ વસ્તુઓ મૂકવી. એક મુઠ્ઠી ચોખા, 1 રૂપિયો સિક્કો, કુંવરપાન, થોડું ગુલાબ ફૂલ અને 2 તુલસીના પાન. હવે આ થાળીમાં એક નાનું કાચનું પાણી ભરેલું વાસણ મૂકો અને તેમાં થોડું ગંગાજળ, ચંદન અને હળદરના ટીપા ઉમેરો. આ મિશ્રણને પવિત્ર ધન આમંત્રક જળ કહેવામાં આવે છે. પછી આ થાળીને તુલસીના સમક્ષ મૂકી દીવો બળાવો. દીવો ઘીનો હોવો જોઈએ અને તેમાં રૂઈની વાટ રાખવી. દીવો બળાવતા સમયે બોલવું, ઓમ શ્રીમ હ્રીમ ધન લક્ષ્મી નમઃ, તુલસી વનમાં મહાલક્ષ્મી વસ્તુ સદાય મમ ગૃહે.
આ મંત્ર લક્ષ્મીજીને તુલસીમાં આવાહન કરાવે છે. હવે મુખ્ય ઉપાય શરૂ થાય છે. ધનતેરસની રાત્રે પ્રદોષકાળમાં જ્યારે આકાશમાં તારા દેખાવા લાગે ત્યારે તુલસીના સમક્ષ બેઠા રહી એક ચાંદી કે માટીની નાની વાટકીમાં કાચું ઘી, એક તુલસીનું પાન અને સોનાની કે પિત્તળની નાની સિક્કી મૂકો. આ વસ્તુઓને સાથે રાખીને બોલવું, હે તુલસી માતા, જેમ તમારું નામ સાંભળતા જ દુઃખ દૂર થાય છે, તેમ મારા ઘરથી દરિદ્રતા દૂર થાઓ. લક્ષ્મીજી મારા ઘર આવો અને સુખ શાંતિ સ્થાપો. આ ઉપાય કરતા સમયે દીવો બળતો રાખવો અને 11 વાર શ્રીમ હ્રીમ ધનલક્ષ્મી નમઃ મંત્ર જપ કરવો. જપ પૂરું થયા બાદ તે દીવો આખી રાત્રિ તુલસી પાસે બળતો રહેવા દો. સવારે તે ઘીનો દીવો તુલસીના મૂળ પાસે મૂકેલો રાખો અને પાણીમાં ફૂલ અર્પણ કરો. જે વ્યક્તિ આ ઉપાય કરે છે તેના ઘરમાં લક્ષ્મીજીનો નિવાસ વર્ષભર રહે છે, ધનનો પ્રવાહ સતત રહે છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ, સન્માન અને શાંતિનું વાતાવરણ સર્જાય છે. ધનતેરસની રાત્રે આ ઉપાયને ગુપ્ત રાખવું અત્યંત જરૂરી છે. જો અન્ય કોઈ વ્યક્તિ જોશે અથવા બોલી દેશે કે તમે શું કરી રહ્યા છો, તો ઉપાયનું ફળ ઓછું થઈ શકે છે. આ ઉપાય એકવાર કરવાથી તેનું ફળ વર્ષભર ટકતું રહે છે, પરંતુ જો દર વર્ષે ધનતેરસના દિવસે ફરીથી કરો તો ઘરમાં દરિદ્રતા કદી પ્રવેશતી નથી. મિત્રો, હવે બીજા ઉપાય વિશે જાણીએ. આ ઉપાય માટે સૌથી પ્રથમ ઘરમાં સંપૂર્ણ શુદ્ધતા હોવી અત્યંત જરૂરી છે, કારણ કે ગંદકી, અવ્યવસ્થિતતા કે અશાંતિના પર્યાવરણમાં લક્ષ્મીજીનો પ્રવેશ અસ્થિર રહે છે અને ઉપાયનો પ્રભાવ ઓછો થાય છે. તેથી ઘરની સપાટીઓ, તળિયા, ખૂણા અને તમામ ખુરશીઓ, બાટલા, વાસણો અને અન્ય ઘરના સાધનો સારી રીતે સાફ કરી દેવા જોઈએ. ઘરમાં લાલચ, ક્રોધ, ઈર્ષા અથવા કોઈ પ્રકારની નકારાત્મક ભાવનાઓ ન હોવી જોઈએ, કેમ કે આ ભાવનાઓ ઘરમાં લક્ષ્મીજીના પ્રવેશમાં અવરોધરૂપ બની શકે છે.
ઉપાય શરૂ કરતા પહેલા ઘરમાં એક પવિત્ર માહોલ બનાવવો જરૂરી છે, જેના માટે ઘરમાં સુગંધિત ધૂપ, ઇલાયચી અથવા ગુલાબજળ છાંટવું અત્યંત લાભદાયી ગણાય છે. આ પ્રક્રિયાથી મન શાંત થાય છે અને ઉપાયના સમય દરમિયાન માનસિક રીતે લક્ષ્મીજી માટે શ્રદ્ધાભાવ મજબૂત બને છે. હવે ઉપાય માટે એક ચાંદીનું વાસણ તૈયાર કરવું જોઈએ, જે સાફ અને પાવન હોવું જોઈએ. વાસણમાં નાળિયેરના પાણી જેવું શુદ્ધ પાણી ભરો, જે ધનની ચુંબકીય શક્તિ અને શુભતા લાવે છે. આ પાણી ઘરમાં ઉત્કૃષ્ટ શક્તિ પ્રવાહ માટે પ્રતીકરૂપ છે, જેના માધ્યમથી ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે.
પાણી ભરી લીધા પછી વાસણના મધ્યમાં ઘીનો દીવો મૂકો, જે પ્રકાશ અને સુખના પ્રવાહ માટે પાવન પ્રતીક છે. દીવો રાખતા પહેલા ઘી નવું અને શુદ્ધ હોવું જોઈએ. દીવો બળતા હોવાના સમયે તે ઘરના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાવે છે અને લક્ષ્મીજીના પ્રવેશ માટે પવિત્ર માહોલ તૈયાર કરે છે. વાસણની આસપાસ લાલ ફૂલો મૂકો, કારણ કે લાલ રંગ લક્ષ્મીજીના આશીર્વાદ, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. વાસણના બાજુમાં 5 ચોખાના દાણા મૂકો, જે ઘરમાં સ્થાયી ધનની પ્રતીક છે અને આ દાણા દરેક ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાના પ્રાચીન વિધિ અનુસાર ખૂબ જરૂરી ગણાય છે. ત્યારબાદ થોડું ગુલાબજળ છાંટો, જે ઘરમાં પવિત્રતા અને મનમોહક શાંતિ લાવે છે અને ઘરમાં ધનની ઉર્જાને મજબૂત બનાવે છે. આ ઉપરાંત નાની મીઠી ચમચી ખાંડ વાસણમાં મૂકો, જે ઘરમાં મીઠાશ, પ્રેમ અને સારા સંબંધો સ્થિર કરે છે, કારણ કે ઘરમાં માત્ર સંપત્તિ જ નહીં, પરંતુ કુટુંબમાં પ્રેમ અને સંમેલન પણ મહત્વપૂર્ણ છે. ઉપાય દરમિયાન ઘરમાં બેઠા રહેતા સભ્યોએ ધ્યાન કેન્દ્રિત કરીને એક પવિત્ર પ્રાર્થના કરવી જોઈએ, જે હૃદયપૂર્વક અને ભક્તિપૂર્ણ સ્વરૂપમાં લક્ષ્મીજીને આમંત્રણ આપે. પ્રાર્થનામાં કહેવું જોઈએ કે હે પવિત્ર લક્ષ્મીજી, ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો અને કાયમી રીતે નિવાસ કરો. ઘરના દરેક સભ્યને આર્થિક, માનસિક અને શારીરિક સમૃદ્ધિ પ્રાપ્ત કરવા દો. આ પ્રાર્થના કરતી વખતે મનમાં કોઈ લાલચ, અહંકાર કે ક્રોધ ન હોવું ખૂબ જરૂરી છે, કેમ કે આ નકારાત્મક ભાવનાઓ ઘરમાં લક્ષ્મીજીના પ્રવેશમાં અવરોધરૂપ બને છે. આ સમયે ઘરમાં સંપૂર્ણ શાંતિ હોવી જોઈએ. કોઈ અવાજ, ઝઘડો કે કઠોર શબ્દ ન બોલવા જોઈએ. વાસણમાં બળતો દીવો અને પાણી સાથે ચોખા, ફૂલ અને ખાંડ મિશ્રણ ઘરમાં કાયમી ધનની ચુંબકીય શક્તિ ઉત્પન્ન કરે છે. પાણીમાં પાણીના પ્રત્યેક કણને ભાવિ ધનની પ્રતીક તરીકે માનવું જોઈએ અને દરેક ચોખાનો દાણો લક્ષ્મીજીને ઘરમાં સ્થાયી કરવા માટે પાવન સાધન છે.
ઉપાય દરમિયાન ઘરમાં ઘરના સભ્યોએ મૌન રહેવું જોઈએ અને કાયમ પ્રેમપૂર્ણ, શાંતિપૂર્ણ અને ભક્તિપૂર્ણ વાતાવરણ જાળવવું જોઈએ, કારણ કે લક્ષ્મીજીનો પ્રવેશ માનસિક અને આધ્યાત્મિક સ્વચ્છતાથી જોડાયેલો છે. રાત્રિના અંતમાં વાસણમાં રહેલા પાણી, ચોખા, ફૂલ અને દીવો ઘરમાં સુખ અને ધનની અવિરત ઉર્જાને પ્રસારિત કરે છે. સવારે ઘરના સભ્યોએ વાસણને થોડીવાર માટે ઘરમાં મૂકીને દીવો જોઈને પ્રાર્થના પુનરાવર્તન કરવી જોઈએ અને પછી ચોખા અને ફૂલોને વાસણ સાથે તુલસીના વાસમાં મૂકી દેવું જોઈએ. આ તબક્કામાં ઘરમાં લક્ષ્મીજીનું પ્રવેશ કાયમી થાય છે અને ઘરના દરેક સભ્ય માટે આર્થિક સુરક્ષા, શાંતિ અને સુખની વ્યવસ્થા સ્વયંસિદ્ધ રીતે સ્થિર થાય છે. આ ઉપાયને નિયમિત રીતે દરેક વર્ષ ધનતેરસની રાત્રે પુનરાવર્તન કરવાથી ઘરમાં કાયમી સમૃદ્ધિ, ઘરના સભ્યો માટે આરોગ્ય અને સુખ અને ઘરના જીવનમાં સુખદ પ્રસંગોની સતત વૃદ્ધિ થાય છે.
ઘરમાં આ વિધિનું પાલન કરવાથી ક્યારેય ગરીબી, દુઃખ કે કલહ ઘરના ભેટ રૂપે ના આવી શકે. ઘરના દરેક ખૂણામાં ચાંદીના વાસણમાં રહેલા પાણી, દીવો, ચોખા, ફૂલ અને ખાંડથી ઘરમાં પવિત્રતાનું, લક્ષ્મીજીના આશીર્વાદનું અને સમૃદ્ધિનું પ્રતીક સતત પ્રગટે છે. ઘરના દરેક સભ્યને ભક્તિપૂર્વક પવિત્રતા, શાંતિ અને સદ્ગુણના પથ પર જીવન પસાર કરવાનું માર્ગદર્શન મળે છે. ઘરમાં ઉપાય પૂર્ણ થયા પછી વાસણને નિયમિત રીતે સાફ રાખવું, પાણી બદલવું અને પુનઃ સમર્થન માટે ધૂળ કચરો દૂર કરવો જરૂરી છે, જેથી લક્ષ્મીજીની કૃપા કાયમી બની રહે. આ વિધિ શ્રદ્ધા, ભક્તિ અને શાંતિ સાથે કરવાથી ઘરમાં ધન, સુખ અને આરોગ્યની અવિરત પરંપરા સ્થાપિત થાય છે, જે આખા વર્ષ દરમિયાન ઘરના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ રીતે ધનતેરસની રાત્રે ચાંદીના વાસણમાં પાણી મૂકી કરેલો ઉપાય ઘરમાં લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે, ઘરમાં સ્થાયી ધન અને સમૃદ્ધિનો પ્રવાહ લાવે છે અને કુટુંબમાં શાંતિ, પ્રેમ અને સુખની કાયમી પરંપરા સ્થાપિત કરે છે, જે ઘરના દરેક સભ્ય માટે જીવનમાં સુખ, આરોગ્ય અને સંપત્તિ લાવવા માટે પાવન સાધન તરીકે કામ કરે છે. મિત્રો, હવે ત્રીજો મહત્વપૂર્ણ ખાસ ઉપાય વિશે જાણીએ. ધનતેરસની રાત્રે તુલસીના છોડ પાસે 11 અથવા 13 દીવા પ્રગટાવવાનો ઉપાય કરવાની વિધિ અત્યંત સરળ છે, પરંતુ તેમાં શ્રદ્ધા, નિયમિતતા અને શુદ્ધતા હોવી જરૂરી છે. ઉપાય શરૂ કરવા માટે સૌપ્રથમ ધનતેરસની સાંજે સૂર્યાસ્ત પછીનો સમય પસંદ કરવો જોઈએ, કારણ કે આ સમયે લક્ષ્મીજીના આગમન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારબાદ ઘરના આંગણામાં અથવા છત પર જ્યાં તુલસીનો છોડ રાખેલો હોય ત્યાં જવું જોઈએ. તુલસીના છોડની આસપાસનો વિસ્તાર સારી રીતે સાફ કરવો જોઈએ. જમીન પર પાણી છાંટી તેને પવિત્ર બનાવવી જોઈએ. પછી ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી તુલસીના પાંદડા અને મૂળ પર છાંટણી કરવી જોઈએ, જેથી તુલસી માતા પવિત્ર બને. ત્યારબાદ 11 અથવા 13 નાના માટીના દીવા તૈયાર કરવા જોઈએ. દરેક દીવામાં ઘી અથવા તિલનું તેલ ભરીને કપાસની વાટ મૂકવી જોઈએ. દીવા તુલસીના મૂળની આસપાસ ગોળાકાર અથવા અર્ધગોળાકાર રીતે ગોઠવવા જોઈએ. દીવો પ્રગટાવતી વખતે સૌપ્રથમ દીવો તુલસીના મૂળ પાસે મૂકવો અને પછી એક પછી એક બધા દીવા પ્રગટાવવા જોઈએ. દીવો પ્રગટાવતી વખતે મનમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. દીવો પ્રગટાવતી વખતે મંત્ર જાપ કરવો જોઈએ. ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ મહાલક્ષ્માય નમઃ. આ મંત્રનો જાપ દરેક દીવો પ્રગટાવતી વખતે કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીવો પ્રગટાવ્યા પછી બંને હાથ જોડીને તુલસી માતા સમક્ષ પ્રાર્થના કરવી જોઈએ કે હે તુલસી માતા, હે મહાલક્ષ્મી, આ પ્રકાશના માધ્યમથી મારા ઘરમાં સુખ, શાંતિ અને અખૂટ સમૃદ્ધિનો પ્રવેશ કરો. દીવો પ્રગટાવતી વખતે તેનું મુખ પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવી જોઈએ, કારણ કે આ દિશાઓ સકારાત્મક ઉર્જા માટે અનુકૂળ છે. દીવો આખી રાત્રિ પ્રગટે તેની વ્યવસ્થા કરવી જોઈએ. જો દીવો બુઝાઈ જાય તો તેને ફરીથી પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી તુલસીના છોડની પરિક્રમા કરવી પણ શુભ માનવામાં આવે છે. પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી તુલસી પાસે થોડું ગોળ, ખાંડ અથવા મીઠાઈ અર્પણ કરવી જોઈએ. ત્યારબાદ ઘરના બધા સભ્યો તુલસીના દીવા સામે થોડો સમય બેસીને ધ્યાન કરવું જોઈએ.
આ ઉપાય કરતી વખતે ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવું જોઈએ, કોઈ કલહ કે નકારાત્મકતા ન હોવી જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી ઘરના મુખ્ય દ્વાર પર પણ એક દીવો પ્રગટાવવો જોઈએ, જેથી લક્ષ્મીજીને ઘરમાં પ્રવેશ માટે આમંત્રણ મળે. તુલસીના દીવા આખી રાત્રિ પ્રગટતા રહે તે માટે ઘી અથવા તેલ પૂરતું રાખવું જોઈએ. જો દીવો બુઝાઈ જાય તો તેને તરત જ ફરીથી પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરતી વખતે મનમાં માત્ર એક જ ભાવ રાખવો જોઈએ કે આ દીવો માત્ર પ્રકાશ નથી, પરંતુ લક્ષ્મીજીનું આમંત્રણ છે. આ ઉપાય કરતી વખતે ઘરના બધા સભ્યો હાજર રહે તે વધુ શુભ માનવામાં આવે છે. દીવો પ્રગટાવ્યા પછી ઘરમાં ભજન, કીર્તન અથવા લક્ષ્મી સ્તોત્રનું પાઠ કરવો જોઈએ. આ ઉપાય પૂર્ણ થયા પછી તુલસીના દીવા સામે નમન કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં ક્યારેય ધનની કમી ન રહે.
આ રીતે ધનતેરસની રાત્રે તુલસીના છોડ પાસે 11 અથવા 13 દીવા પ્રગટાવવાનો ઉપાય પૂર્ણ થાય છે. આ ઉપાયની વિધિમાં મુખ્યત્વે શુદ્ધતા, શ્રદ્ધા અને નિયમિતતા જાળવવી જરૂરી છે. દીવો પ્રગટાવતી વખતે મનમાં કોઈ નકારાત્મક વિચાર ન લાવવો જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. આ ઉપાયથી ઘરમાં ધનની આવક વધે છે, ગરીબી દૂર થાય છે અને કુટુંબમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. આ ઉપાય માત્ર એક દિવસ માટે નહીં, પરંતુ આખા વર્ષ માટે ફળદાયી રહે છે, કારણ કે માન્યતા છે કે ધનતેરસે કરેલા ઉપાયનો ફળ આખું વર્ષ મળે છે. આથી જે કોઈ વ્યક્તિ આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરે છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. આ ઉપાયથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને કુબેર દેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમને આ ઉપાય પસંદ આવ્યો હોય અને તમે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવાના પવિત્ર ઉપાયને અજમાવા માંગતા હો, તો તરત જ આ વિડીયોને લાઇક, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.